ઓમ ગણેશાય નમઃ. ઉમાપતિ મહાદેવની જય. તો ભક્ત મિત્રો, આપ તથા આપના પરિવારને કેવડા ત્રીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સર્વને આ વિડીયોની અંદર કેવડા ત્રીજની પૂજન સામગ્રી, કેવડા ત્રીજની વ્રતની વિધિ, વ્રત કથા અને વ્રત કોણે અને કઈ રીતે કરવું જોઈએ તેની સમગ્ર અને સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો આપ સર્વે ભક્ત મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને મંત્રમુગ્ધ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપ સર્વને આવા અવનવા વ્રતના ભજનના વિડીયો મળતા રહે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ વ્રત કુંવારિકા કન્યા પણ કરી શકે છે અને સૌભાગ્યવતી સ્ત્રી પણ કરી શકે છે. કેવડા ત્રીજનું આ વ્રત કરવાથી કુંવારી કન્યાને મનગમતો જીવનસાથી અને સુહાગણ સ્ત્રીને અખંડ સૌભાગ્ય તથા સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે અને શિવલોકની પણ પ્રાપ્તિ થાય છે. સામાન્ય રીતે શંકર ભગવાનના શિવલિંગ ઉપર બીલીપત્ર અને અન્ય પુષ્પફળ ચડાવવામાં આવે છે, પરંતુ કેવડા ત્રીજના દિવસે ખાસ કરીને કેવડાનું અર્પણ કરવામાં આવે છે, એટલે કે કેવડો ચડાવવામાં આવે છે. સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજના વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે. આ વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. તે દિવસે ત્રીજ હસ્તી નક્ષત્ર યુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું વ્રત છે. વ્રત કરનારે નિત્યક્રમમાંથી પરવારીને ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી જોઈએ. આ દિવસે નકરોડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ અર્પણ કરે છે.
કેવડા ત્રીજનું વ્રત હરતાલિકા તીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે આપણે જાણીશું આ વ્રતમાં ઉપયોગમાં લેવામાં આવતી સામગ્રી. આ પૂજામાં માતાજીની પ્રતિમા બનાવવા માટે કાળી માટીની ખાસ જરૂર પડે છે. આ ઉપરાંત કેવડો, તુલસી, મંજરી, જનોઈ, વસ્ત્ર અને વિવિધ પ્રકારના ફળપાન ચડાવવામાં આવે છે. આ ઉપરાંત શ્રીફળ, અબીલ, ચંદન, કપૂર, કંકુ તથા પંચામૃત પણ તમારા પૂજા માટે ખૂબ જ જરૂરી છે. આ પ્રસંગે માતાજીને મહેંદીનો કોન, વીંછિયા, કાજલ, બિંદી, કંકુ, સિંદૂર, કાંસકો વગેરે જેવી સૌભાગ્યવતીની સામગ્રી ચડાવવામાં આવે છે. વ્રત કરનારની ઈચ્છા પ્રમાણે આ સિવાય બીજી વધારે પણ જો કોઈ સૌભાગ્યની સામગ્રી અર્પણ કરવા માગતું હોય તો તે પણ તેઓ કરી શકે છે. કેવડા ત્રીજની વ્રતની વિધિ. સવારમાં વહેલા ઉઠી નિત્યક્રમમાંથી પરવારીને અને નાહી ધોઈને સ્વચ્છ સુંદર વસ્ત્રો પહેરી લેવાના. ત્યાર પછી ઘરના મંદિરની અંદર શિવલિંગની પૂજા કરી શકાય છે અને અલગથી ભગવાનનું સ્થાપન પણ કરી અને પૂજા કરી શકાય છે. સૌપ્રથમ ગૌરી પુત્ર ગણેશનું પૂજન કરવું અને ત્યારબાદ શિવશંકરનું પૂજન કરવું. તમારા ઘરની નજીક જો કોઈ શિવાલય હોય તો ત્યાં જઈને અવશ્ય પૂજા કરવી. તો ત્યાં તમને ત્યાંના બ્રાહ્મણ દેવતા મહારાજ તમને પૂજા કરાવશે અને એ પૂજા તમને વિધિવત કરાવશે. ચાલો હવે આપણે શરૂ કરીશું કેવડા ત્રીજની વ્રતકથા. બોલો મહાદેવ શિવ શંકરની જય. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ જ રસાકસીભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા તેઓએ ભગવાનને પૂછ્યું, સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે ત્યાં પણ હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે લગ્ન વિષ્ણુજી સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ જ ગુસ્સે થયા.
ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલીને કહી. સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવે આ બધી વસ્તુઓ શિવલિંગ પર ચઢાવી. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તેમે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી હતી. આથી હું તમારા પર પ્રસન્ન થયો છું અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે જણાવી દીધું કે હું તો તન અને મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણે અજાણે એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પણ પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા એમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. ઓમ નમઃ શિવાય. ભોળા મહાદેવ શિવ શંકરની જય.